સુરતમાં દારૂબંધીના ધજાગરા ઉડાડનાર બુટલેગરો પાસેથી પકડાયેલા એક કરોડથી વધુના વિદેશી દારૂના જથ્થાનો ડીસીપી ઝોન છ સહિત નશાબંધી અધ્યક્ષ, એસડીએમ પ્રાંત અને મનપાના અધિકારીઓની હાજરીમાં નાશ કરાયો. સુરતમાં દારૂબંધીના બુટલેગરો ધજાગરા ઉડાડે છે ત્યારે સુરતના ડીસીપી ઝોન છમાં આવતા ડિંડોલી, સચિન, સચિન જીઆઈડીસી અને ભેસ્તાન પોલીસ મથકમાં છેલ્લા એકથી દોઢ વર્ષમાં ઝડપાયેલા આશરે એક કરોડ એક લાખ છસો બાવન રૂપિયાના વિદેશી દારૂના જથ્થાને ડીસીપી ઝોન છ રાજેશ પરમાર, નશાબંધી અધ્યક્ષ તન્ના, એસડીએમ પ્રાંત ભંડેરી અને surat મનપાના આરોગ્ય વિભાગના અધિકારીઓની હાજરીમાં નાશ કરાયો હતો.
આજ રોજ surat શહેર પોલીસ તરફથી ઝોન સિક્સ વિસ્તારમાં વિદેશી દારૂ આઈએમએફએલનો નાશ કરવામાં આવી રહ્યો છે. ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાશ કરવામાં આવી રહ્યો છે. અત્યારે ડિંડોલી, સચિન, સચિન જીઆઈડીસી અને ભેસ્તાન પોલીસ સ્ટેશન એમ ટોટલ ચાર પોલીસ સ્ટેશનનો એક કરોડ એક લાખ ને છસો બાવન રૂપિયાનો વિદેશી દારૂનો નાશ કરવામાં આવી રહ્યો છે. અમારી સાથે નશાબંધી અધિક્ષક શ્રી તન્ના સાહેબ તથા એસડીએમ પ્રાંત પ્રાંત ભંડેરી સાહેબ, એસએમસીના અધિકારીઓ, ડૉક્ટર સાહેબ અને ફાયર એમ દરેક વિભાગ અત્યારે હાજર છે અને અત્યારે પ્રક્રિયા ચાલુ રહી છે.
કુલ ટોટલ મુદ્દામાલ કેટલાનો છે અને કેટલા વર્ષ જૂનો માલ છે?
આ ટોટલ એકથી બે દોઢ વર્ષ જૂનો માલ છે અને એક કરોડ એક હજાર છસો બાવન રૂપિયાનો ટોટલ મુદ્દામાલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.